તમે વિચારતા હશો કે ડીશ ભરીને મારા હાથમાં શું છે ફ્રેન્ડ, તો મેં આ વખતે ઘરે હેલ્ધી અને ટેસ્ટી કુરકુરે બનાવ્યા છે. જો તમે બી છોકરાઓ માટે બનાવવા માંગતા હોય તો આ કુરકુરેની રેસીપી ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, બહુ મસ્ત છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. મારી હાથમાં લસણ છે ફ્રેન્ડ. હવે તમે કોઈ દિવાળીના તહેવાર ચાલુ થયા અને લસણ લઈને શું કરે છે? નીચે પડી ગયું, વાંધો નહીં, ચાર કળી બહુ થઈ ગઈ. આજે આપણે લસણ અને જીરાનો ફ્લેવર આલી અને છોકરાઓને ભાવતી ફેવરેટ વસ્તુ બનાવીશું. પૂરીનું, શક્કરપારાનું નામ આવે એટલે છોકરાઓને નથી ગમતું. વેકેશન છે, દિવાળી, અને એમને છોકરાઓને મનભાવતો નાસ્તો આપવો છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ. તો હું આજે બનાવીશ લસણ જીરાના ફ્લેવરવાળા કુરકુરે. લસણને પહેલાં ઝીણું વાટી લઈશું. લસણને એકદમ ઝીણું વાટી લેવાનું છે, એટલે વણો ને તમે એ વખતે તમને નડે નહીં લસણની કળી. વણીને કરવાના છે. તો ચલો 2 ચમચી તેલ રેડી દીધું છે, ગેસ ચાલુ કરી દીધો છે. મસ્ત પહેલાં એને આપણે લસણ અને જીરાને ગરમ કરી અને એનો ફ્લેવર વધારે પડતો આવે અને કાચો ના લાગે એના માટે આપણે એને શેકી લઈશું, પછી લોટ બાંધીશું. તો મેં એમાં લીધું છે અડધી ચમચી જેટલું જીરું. લસણ એડ કરી દઈશું અંદર. બંને એક બી વસ્તુ કાચી ના લાગે આપણને અને ઓવર વધારે પડતી ચડેલી ના લાગે. તમને જો આમાં તલનો ફ્લેવર ભાવતો હોય છોકરાઓને તો ચોક્કસથી એડ કરી દેજો. મેં લસણ અને જીરાનો વઘારનો ફ્લેવર લીધો છે. બસ નોર્મલ આટલું ગરમ કરવાનું છે, તેલ વધારે પડતું નથી કરવાનું, એટલે એનું કાચાપણું બી જતું રહે અને પ્રોપર આપણને એનો ટેસ્ટ બી મળે. ચલો ત્યારે હવે મેદો લઈ લઈશું, જે રીતે તમારે કુરકુરે બનાવવા. મેં લઈ લીધી છે એક થાળી અને નોર્મલ વાટકી ભરીને લોટ લીધો છે, ચાળેલો છે. ટેસ્ટ અનુસાર એમાં મીઠું એડ કરીશું. બહુ નહીં કરી દેવાનું, કારણ કે આપણે કુરકુરેના મસાલામાં પછી મીઠું આવશે એટલા માટે. હવે જે આપણે ગરમ કરીને રાખ્યું છે ને એને એ તેલને એડ કરી લઈશું. જો આવું થઈ જશે, લસણનો કલર સચવાઈ બી રહેશે અને કાચાપણું જે અંદર હશે ને એ બી દૂર થઈ જશે. તો આમાં આપણે રેડી દઈશું. પહેલાં લોટમાં લસણ અને જીરું બરાબર મિક્સ કરીશું. પછી જે પ્રમાણે પાણી જોઈશે એ પ્રમાણે આપણે એક કડક ભાખરી જેવો લોટ બાંધી લઈશું. પૂરી શક્કરપારા મોટા લોકોને ભાવતા હોય, છોકરાઓને ડબ્બો ખોલીને આલો ને તો એમને મોઢું બગડી જતું હોય છે. તો આ સાદું જ છે, ભલે મેદો છે પણ અમુક વસ્તુ આપણે મેદામાં ફ્રેન્ડ ખાતા જોઈએ છે, તો હેલ્ધી બનાવવું બહુ જ મસ્ત રહેશે. ઘરે જ તેલ આપણું ચોખ્ખું હોય, આપણી સામે બનેલા હોય. બધાને મોયણ આપી દીધું છે બરાબર. જો તમને મોયણ દેખાતું જે રીતે પૂરીમાં એડ કરીને એનાથી થોડું વધારે લીધું છે.
બસ થોડું પાણી માપનું રેડી અને એને કડક ભાખરી જેવો લોટ બાંધી દઈશું અને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. મસ્ત ભાખરી જેવો લોટ બાંધી લીધો છે. હવે એને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. આ મેદાની જગ્યાએ તમે ઘઉંનો છે, જુવારનો છે, જવનો છે, રાગીનો છે, કોઈ બી લોટ લઈ શકો છો ફ્રેન્ડ. તમને હેલ્ધી વધારે બનાવવા હોય. આ તો દિવાળી છે એટલે આપણને એમ કે થોડું આપણે છોકરાઓને બી ખાવા દઈએ અને આપણે બી ખાઈએ. ઓકે, ચલો એને 10 મિનિટનો રેસ્ટ આપી દઈએ. ચલો તો ફ્રેન્ડ, 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને 2 મિનિટ મસળવો હોય તો મસળી લેવાનું. એક બાજુ તેલ મૂકી દઈશું આપણે. બહુ જ મસ્ત થોડો સોફ્ટ થઈ ગયો છે. મેદો છે એટલે બહુ મહેનત કરવાની જરૂર નહીં પડે. હવે જેટલી પતળી કે જાડા કરવા હોય તમારા ઉપર ડિપેન્ડ રહેશે, કારણ કે તળવામાં જેટલું પતળું હશે એટલું ફટાફટ તળાઈ જશે. તો માપના આપણે 3 લોયા કરી લઈશું. બંનેને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું અને આ રીતે આપણી એની એક પતળી મોટી રોટલી વણી લઈશું. તમને જીરું દેખાશે અને લસણનો ફ્લેવર આવશે મસ્ત. આના ઉપર મસાલો તમારે જે ઘરે બનાવેલો હોય, મેં કાલે બી મારા ચવાણામાં બનાવવા માટે કર્યો હતો ને એ મસાલો બધામાં ચાલે. એવો કોઈ મસાલો બનાવીને તમે ડબ્બી ભરીને રાખી દો ને તો બી ચાલે. અત્યારે દિવાળીના નવા નવા નાસ્તા બનતા હોય તો કોઈ બી નાસ્તા ઉપર તમે એને યુઝ કરી શકો. આ રીતે તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ રીતે તમારે રોટલી જેટલો મોટી કે થોડી નાની એ રીતે વણી લેવાનું. મેં રોટલી જેટલી કરી છે, તમારે ભાખરી જેટલી રાખવી હોય તો બી તમે રાખી શકો છો. બરાબર? એની ચોરસ સીટ તૈયાર કરી દઈશું. લાંબી પટ્ટી કાપો તમે તો બી ચાલે. બરાબર? આ રીતે આપણે એક ચોરસ સીટ તૈયાર કરી. ફટાફટ મોટા મોટા કરવા હોય તો તમારે નીચે પ્લેટફોર્મ ઉપર વણી લેવાના. આ રીતે પતળી પટ્ટીઓ કટ કરી લઈશું. એમાંથી પછી તમારે જે ડિઝાઇન આપવી હોય તમે આપી શકો છો. એક પટ્ટી લઈશું. હવે આટલી મોટી તમને લાગે ને કે ડિઝાઇન બહુ મોટી થઈ જશે તો વચ્ચેથી એક કટ કરી શકો છો કે ના આટલી ફાવશે, તો આ રીતે તમે કોઈ બી ડિઝાઇન ફ્રેન્ડ આપી શકો છો. દેખાય છે તમને? આ રીતે ડાયરેક્ટ પછી તમારે તેલમાં એને એડ કરી દેવી પડશે તો ખુલી ના જાય. એક બાજુ તેલ મૂકી જ દેવાનું, બે બાજુથી ભમાવાની તો ડિઝાઇન રહેશે. અને ફટાફટ તમારે ગરમ તેલ હોય ને એમાં એડ કરી દેવાનું. નાની મોટી મેં તમને કીધું એ રીતે જો વચ્ચેથી પટ્ટી કરવી હોય સ્ટ્રીપ નાની તો બી કરી શકો છો. અને પકડો એટલે સાઈડો કદાચ કટ થઈ જાય ને તો વાંધો નહીં, કારણ કે આપણે બીજામાં એડ કરી લઈશું લોટમાં, પણ આપણને પ્રોપર કુરકુરી જેવી ડિઝાઇન મળી રહે. ઓકે, આ રીતે તેલ સાઈડમાં મૂકીને જ રાખવાનું અને આ રીતે આપણે ડિઝાઇન આપતા જઈશું. એકદમ સિમ્પલ છે. મેં તરત જ મેં તમને કીધું ને એ રીતે આપણે તેલ મૂકી દેવાનું, એટલે ફટાફટ જેટલી ડિઝાઇન તેલ ગરમ હશે ને એટલી રહેશે. હું તમને બતાવું પ્રોપર. આ શું પહેલાં નાખીને ત્યારે મેં તમને કીધું, આ જો ડિઝાઇન પરફેક્ટ રહી, તેલ ગરમ હતું. આ નાખતા જ ખુલી જશે પ્રોપર, તેલ ગરમ નહીં હોય તો, બરાબર. તો આ રીતે આપણે તેલ ગરમ હશે પછી જ અંદર એડ કરીશું. તો ચલો ફ્રેન્ડ, એ જ રીતે ધીમા તાપે તળાવા દઈશું. અને તો બી કદાચ ખુલી જાય ને અંદર તેલમાં જાય તો તમે એક બીજું કામ કરી શકો, ઓગળી કરવાની પાણીવાળી અને પછી એને ડિઝાઇન આપવાની, બરાબર. તો નહીં ખુલે પ્રોપર છે ને મસ્ત. સાથે ભેગાઈ કરી રાખશું, પછી એડ કરશું તો બી ચાલશે. એકદમ ઝીણી ઓટી કરી દેવાની એટલે ખુલતા ખુલતા મસ્ત પ્રોપર ડિઝાઇન તમને મળી રહેશે. કલર તમારા ઉપર છે, વ્હાઈટ રાખવો હોય તો બી કરી શકો અને ડાર્ક બ્રાઉન કલર કરવો હોય તો બી કરી શકો, બરાબર. તો થોડું ધીમો રાખવાનો. આ રીતે આપણે બધી પટ્ટીઓનો શેપ આપી દઈશું. પાણીવાળી ઓગળી કરવાની, આખી પટ્ટી ઉપર લગાવી દેવાની અને પછી તમારે ધીમે ધીમે વોટી જ આપવાની છે. ખાલી રમત કરશો, છોકરાઓને બેસાડશો ને તો બી મજા આવશે ફ્રેન્ડ, અને એમને જ ખાવાના છે તો કરવા દેવાની થોડી મહેનત. સોરી, પાણીવાળો હાથ હોય તો કદાચ તમને ચોટી ના રહે. ઓકે, જો બાજુમાં તળાઈ બી જાય છે અને વાર બી નહીં લાગે ફ્રેન્ડ. કટ કરી કરીને પટ્ટીઓ કાપીને છોકરાઓને આપી દેવાના. તો ચલો એ રીતે આપણે બધા બનાવી લઈએ. ચલો તો ફ્રેન્ડ, આ દિવાળીએ ચોક્કસથી તમે છોકરાઓ માટે આ કુરકુરે બનાવજો, બહુ જ મસ્ત બને છે, સોફ્ટ બી છે, સાથે સાથે ટેસ્ટી બી છે. નાનું બેબી છે ને 2-2.5 વર્ષનું, એ બી ખાઈ શકશે અને બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. તો ચલો એ રીતે હું બધા બનાવી દઈશ. મળીએ આગળના નવા બ્લોગમાં. વિડીયો લાંબો ના કરતા વિડીયો અહીંયા જ પૂરો કરીએ. આ રીતે બધી પટ્ટી સાઈડમાં કાપી મૂકવાની અને આ રીતે ફટાફટ ફટાફટ છોકરાઓને રમવા બેસાડી દેવાના ફ્રેન્ડ, મજા આવશે. આ રીતે કરતા જઈશું. અને જો વધારે પડતું સોફ્ટ કરવું હોય ને તો આટલો કલર રાખજો, તો ડાર્ક ના લાવો તો એ હા એકદમ સોફ્ટ થશે. જો છે ને, એક ખારી જેવું બિસ્કિટ જેવું લાગશે તમને.